સોમાલિયા નજીક હાઈજેક જહાજ સુધી પહોંચ્યું આઈએનએસ ચેન્નઈ. ચાંચિયાઓને જહાજ છોડવાની ચેતવણી. 15 ભારતીય ક્રૂ મેમ્બરને બચાવવા મરીન કમાન્ડો તૈયાર. રાજસ્થાનમાં ખાતાઓની ફાળવણી. ગૃહ, આબકારી સહિત 8 વિભાગ સીએમ પાસે. દિયા કુમારીને નાણાં સહિત 6 મંત્રાલય. અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા પહેલા કોંગ્રેસનો પ્લાન. 18થી 21 જાન્યુઆરી વચ્ચે યુપી બિહારના કોંગ્રેસ નેતા રામલલાના કરી શકે છે દર્શન. સુરેન્દ્રનગરના ઝીંઝુવાડામાં બુટલેગર જાલમસિંહને છોડાવવા 30 લોકોના ટોળાનો પોલીસ પર હુમલો. પીએસઆઈને ઝીંક્યા છરીના ઘા. રાજકોટમાં બે કોન્ટ્રાક્ટ બેઝ પોલીસ ડ્રાઈવર્સે છેતરપિંડી આચરવા કર્યો પોલીસ વેનનો ઉપયોગ. ગુનામાં પોલીસ વેન દર્શાવવા 10,000 પડાવ્યા. ગોધરામાં આંગણવાડી તેડાગરની ભરતી પ્રક્રિયામાં ગેરરીતિનો આરોપ. સમગ્ર પ્રક્રિયા ઓનલાઈન અને પારદર્શક થયાનો પ્રશાસનનો દાવો.